વ્લોગ લઈએ ત્યારે હાય કર દે, હેલો એવરીવન કહી દે બધાને. ઓ સ્પાઈડી બની ગયો છે. ગાઈઝ ને શોપિંગ કરી હતી ને એ બધા રોજ હવે નવા નવા કપડાં આવે છે, બરાબર?
રોજ એટલે
રોજ એટલે 3 દિવસથી 3 જોડે જઈએ છે. એવું ફોન કર્યો કે નહીં કર્યો?
નહીં કર્યું હજી.
તો ફોન તો કરો પહેલા.
મમ્મી કરશે હમણાં.
અરે મમ્મી તમે ફોન કરો કે ભાઈ એટલા જાડા નથી.
જાડા જ કહેવાય લે, તો પતલા છે આ ચાલીની કમર.
આ પપ્પા છે,
હા બેટા, તારા પપ્પા મારે
મા પપ્પા છે. બેસી ગયા છે લિફ્ટમાં. સારું છે, લિફ્ટમાં પણ સારી લાઇટ ને એવું આપ્યું છે. શું કહેવું મમ્મી?
તારા માટે જ મુકાઈ છે, તું આવવાની.
એટલે આપણે વ્લોગ
ના બકા, તારામાં કીધું, મજાક થોડી કરું તારી.
નિકેશ મારા ટ્યુબલાઇટ
જો તાર મમ્મી જેમ બે ટ્યુબલાઇટ જ છે.
નીચો ધોસા નથી ખાધા કે. Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 7:15 અને અમે બધા જ રેડી થઈ ગયા છે. આજે છે સેટરડે, બરાબર? સેટરડે છે તો પણ રેડી થઈ ગયા છે, કારણ કે અમે લોકો જઈ રહ્યા છે મામાના ઘરે, because મામાની છે ને થોડી ઘણી તબિયત થોડી વીક હતી. તો કાલે ભાભી જોડે વાત થઈ હતી, બટ કાલ તો પોસિબલ ના થયું જવાનું. અને પછી કાલે સન્ડે છે, તો સન્ડે કેવું હોય કે શોપ ઉપર પણ ભીડ રહે, એટલા માટે અમે લોકો આજે જઈ રહ્યા છે. બધા જ રેડી થઈ ગયા છે. અને ગાઈઝ, તમને હું મજાની વાત કહું અને બતાવું, બરાબર? તો કેમ અવાજ કરો છો નિશિવ? હવે ના કરતા, ઓકે? હેલો એવરીવન, તમે ખાલી નાટક કરો તો એટલે એ બોલશે. Hello everyone. Nishu hi hi કર દે. ગાઈઝ છે ને નિશિવ અવાજ કરતો બી નથી વ્લોગ લઈએ ત્યારે. હાય કર દે, હેલો એવરીવન કહી દે બધાને. ઓ સ્પાઈડી બની ગયો છે. ગાઈઝ ને તું કહેતો ખરા હું કેવો લાગુ છું એ તો કહો કે. આ શું બન્યો? હલ્ક. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જો, પગ ઉપર બૂટ મૂકી દીધા.
બૂટ ઉપર પગ મૂકી દીધા, પગ ઉપર બૂટ મૂકી દીધા મમ્મી.
ઉપર જો જો જો, ઉપર છે તોય પણ પગ ઉપર મૂકે.
એ નો ધમાલ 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 ધમાલ. આથી કરીશ પછી હું તો નિશુ આથી કરીશ. પપ્પાને હાય કર દે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો? નવા નવા કપડાં જો ગાઈઝ, જે નિકેશે શોપિંગ કરી હતી ને એ બધા રોજ હવે નવા નવા કપડાં આવે છે, બરાબર?
રોજ એટલે
રોજ એટલે 3 દિવસથી 3 જોડી આવી ગયા છે, જેટલા બાકી છે એટલા પતી જશે,
બસ હવે એકાદ બે જોડી હશે, એ કાલ પરમ દિવસ પહેર લેવાના.
બરાબર? બહુ ટાઈમ પછી આપણે જઈ રહ્યા છે મામાના ઘરે, બહુ ટાઈમ પછી.
હા, બહુ દિવસ, બહુ ટાઈમ પછી.
I think આપણે લાસ્ટ રક્ષાબંધન પર ગયા હતા, એના પછી એકાદી વખત ગયા હોઈશું, પણ એટલો ટાઈમ ઝાઝો ટાઈમ રોકાયા નહીં હોય.
હા, બસ રક્ષાબંધન, રક્ષાબંધન જ ગયા હતા, પછી નથી ગયા.
ના, રક્ષાબંધન આપણે ભાઈના ઘરે ગયા હતા, બીજુલ ભાઈના ઘરે.
આપણે ગયા હતા ખરી.
હા, એક વખત ગયા હતા પણ યાદ નથી.
અરે યાર, ઉદયપુર ગયા ના આગલા દિવસે દિવાળી.
ઓકે, ભાઈબીજ ઉપર, ભાઈબીજ ઉપર ગયા હતા.
હા ભાઈ, બીજ ઉપર.
યસ, સાચી વાત.
હા,
નિશિવ અહીંયા જો ગાઈઝ મસ્તી ચાલુ થઈ ગઈ છે. અને નિશિવના શોર્ટ વિડીયો તમને લોકોને કેવા લાગે છે કે તો ખરા, પછી મસ્તી કરજે નિશિવ.
એક ગયો, જો જો ગયા તો અહીંયા આગો. મમ્મી એક વાત કે, પહેલા મારી વાત સાંભળ. મિહાન ઘરે નથી લઈ જવું મારે, તને આવવાનું છે તો મારી વાત સાંભળ, મારી વાત સાંભળ ને મારો દીકરો. તું બધાને કહેતો ખરા હું કેવો લાગુ છું, મને કહો એવું કે. હા, આમાં દેખીને કે હું કેવો લાગુ છું, પૂછ બધાને, પૂછ. ગાઈઝ, નિશિમની મસ્તી તો બંધ નથી થવાની, બરાબર? અને ફાઇનલી અમે લોકો નીકળી રહ્યા છે મામાના ઘરે જવા માટે. ખબર નહીં ફોન કર્યો કે નહીં કર્યો. આપણે જઈએ છીએ એવો ફોન કર્યો કે નહીં કર્યો?
નહીં કર્યો.
નહીં કર્યું આજે.
તો ફોન તો કરો પહેલા.
મમ્મી કરશે હમણાં.
અરે મમ્મી, તમે ફોન કરો ને તો, તમે ફોન કરો ને તો વજન પડે એવું કેવું છે નિકેશ.
હા ના, હું કર દઉં, હાલો. હારું તો હા, તો વજન પાડીએ, બીજું શું?
તો વજનવાળા માણસ ફોન કરે તો વજન જ પડે.
વાત તો સહી હે. તો મારે તો આજ ભાઈ કોઈને ફોન જ નહીં કરવાનો ને.
હા, તો વજન વાળા માણસ જ વજન વાર ન કરે એમ.
શું મમ્મી શું કહે?
વજન વાળા માણસ જ વજન વાળા કરે એમ.
વજનવાળા માણસ વજનવાળાને કરે.
વજન વાળા કરે.
ઓકે, એટલે મમ્મીએ છે ને ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી કહી દીધું કે ત્યાં બધા હેવી બોડીના છે.
હેવી છે ને બધા.
હેવીમાં તો મમ્મી, મામી, ભાઈને લોકો તો નોર્મલ જ છે.
ભાઈનું વજન છે જ ને બકા,
ભાઈ કોમેન્ટ કરજો, મેં તમારી સાઈડ લીધી છે કે ભાઈ એટલા જાડા નથી.
જાડા જ કહેવાય. લે તો પતલા છે. આ ચાલીની કમર.
ગાંડા હાવ. તમે લોકો ખાલી આવી રીતે માથું છે ને અહીંયા આગળ બળી રહી છે કોકની. રીસામણે ચડ્યું છે મારા પપ્પા, મારા પપ્પા, મારા પપ્પા, મા પપ્પા છે,
મારા પપ્પા છે, મારા
હા બેટા, તારા પપ્પા મારા.
મા પપ્પા છે,
પપ્પા.
હા, ખાલી તારા જ પપ્પા, એના પપ્પા ને
મા પપ્પા, મા પપ્પા, ટણા નણા.
તારા પપ્પા આયા,
તારા પપ્પા આ રહ્યા. આ તો મારા મમ્મી છે. તારા મમ્મી ક્યાં છે?
હલો
મારા મમ્મી લાલા.
હલો,
એ તારા પપ્પા છે કે મમ્મી છે?
હા હલો, અમે આવીએ છીએ.
ગાંડો. અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ભાઈના ત્યાં. વાગવામાં થઈ ગયા છે 9:15 અને બધા જ ઉતાવળે ઉતાવળે બેસી ગયા છે લિફ્ટમાં. સારું છે, લિફ્ટમાં પણ સારી લાઇટને એવું આપ્યું છે. શું કહેવું મમ્મી?
હા, સારા સરસ છે.
તારા માટે જ મુકાઈ છે.
એટલે આપણે વ્લોગ પ્રોપર આવે હે ને.
તું આવવાની હતી ને ના, એટલે મેં ફોન કર્યો તો મેં કહ્યું ભાઈ લિફ્ટમાં લાઇટ બાઇટ કમ્પ્લીટ.
આટલું બધું બી નહોતું ફેંકવાનું, બરાબર? ગાઈઝ ઉભા રહો, પહેલાં હું કેવી લાગે? જો કે હું તો ત્યાં બી સારી લાગતી, હું અહીંયા બી સારી લાગે.
તું સારી જ લાગે છે. અંધારું કદાચ
હું ચમકું છું.
તો છે જ સારી તો.
લાઇટ જતી રહેશે તો બી સારી જ લાગીશ તું.
ઓહો, બસ બસ, હા, આટલું બધું બી નહોતું ફેંકવાનું આજ કે લીએ.
તું છે જ અમારી ટ્યુબલાઇટ તો.
હા, ટ્યુબલાઇટ છે તું.
ટ્યુબલાઇટ. તમે મમ્મી સારા વેમાં કીધું કે મારી મજાક ઉડાઈ મને ના.
ના બકા, તારામાં કીધું, મજાક થોડી કરું તારી.
નિકેશ મને ટ્યુબલાઇટ.
તું તાર મમ્મી જેમ બે ટ્યુબલાઇટ જ છે.
ટ્યુબલાઇટ.
અલ્યા અલ્યા, અને તમે લોકો ડીમ લાઇટ, તમે લોકો ડીમ લાઇટ, Dim light છે.
તારા જેવા tubelight.
એ શૂઝ કાઢો, શૂઝ કાઢો, શૂઝ કાઢો.
બધા બ્લેક બ્લેક શું છે? લે બ્લેક બ્લેક
આજે અમે black day કર્યો છે
Black day.
બ્લેક ડે છે આજે.
કે નહીં શિવ?
નમસ્તે નમસ્તે નમસ્તે.
એને શૂઝ કાઢો.
જય શ્રી કૃષ્ણ.
હા બેટા,
ચાલે આલે આલે આલે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સુઈ ગયા હતા કે શું અમારી રાહ જોઈ જોઈ?
ના ના ના, તમારો છોકરો રાહ જોતો તો બિચારો ક્યારનો, કેમ ક્યારે આવશે હવે નિશિવભાઈ.
હા
એમાં ને એમાં તો ખબર નહીં ક્યાં ખોવાઈ ગયો મારો
ભાઈ છુપાઈ ગયો. જા જા ફટાફટ,
ભાઈ, છુપાઈ ગયો.
જા જા જલ્દી શોધ.
મને કેમ એવું લાગે શરીર?
બોલો મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બકા, જય
કેમનું છે?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. લાગે મોઢા બગાડે છે.
જય શ્રી. હું આવીને એટલે
કેમનું મામા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મામા જય શ્રી કૃષ્ણ.
સારું હે ને?
ઠીક
ગાઈઝ, મામાની તબિયત થોડી વીક થઈ ગઈ છે.
ઉધરસ આવે.
નીચો ઢોસા નથી ખાધા કે? ઢોસા નથી ખાધા કે?
હાય હાય, તો બિચારાને લઈને આવતો રહેવા દીધો, ઢોસા ના ખાધા હોત તો.
હા, ઢોસા નહીં ખાધા, પરાઠા ખાધા. એને બાકી જ છે ખાવાનું. એ હા, મને શું કે ખબર છે, હું મોટી મમ્મીને ઘેર જઈને ખાઈશ. મેં તો સારું.
હા, તો મોટી
તમારો અવાજ કેમ બે ગયો?
જવા દીધો, થોડીક રાડા ઓછી.
મિહાન હાય. સેવ એની સેવ શું બન્યો તું?
મસ્ત છે બેટા.
Teddy bear, teddy bear. આપણે ક્યાં જઈએ છીએ?
રંગોલી અંગોલી.
શું શું ક્યાં જઈએ છે? રંગોલીમાં શું ખાવાનું?
રાઈટ ને?
હા, રાઈટ. આ બંધ કરી દે
શું ખાઈશ?
છે ને, સીધી ના લે ભાઈ, વચ્ચેથી લઈ લે. આપણે ટ્રાફિક સિગ્નલમાં નહીં આવતું.
અને નિશુ સૂપ,
વચ્ચેથી
આ વચ્ચે ના મળે.
સૂપ કે આઈસ્ક્રીમ?
આડો રાઈટ અહીંયાથી.
અહીંયાથી રાઈટ.
યે રંગોલી રંગોલી કરતા આવી ગયા છે માણેક ચોકમાં. બધા પેટ ભરીને આવ્યા છે, બરાબર? તો હજુ સ્ટાર્ટિંગમાં આટલું મંગાવ્યું છે, હજુ આગળ કેટલું મંગાવવાનું છે એનું કોઈ નક્કી.
આગળ બીજું કઈ નહીં મંગાવવાનું, આટલું જ માન પતશે.
તમને તમારે એટલું માંડ પતશે, પણ ભાઈ કદાચ ખાઈ શકે, મિહાન ખાઈ શકે, ભાભી ખાઈ શકે.
ભાઈએ તો આ ચાખવા માટે જ લીધું છે.
ભાઈ બધું ટેસ્ટ કરવા આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
આવજો વેલા વેલા આવજો પાછા નિશિલબેન.
હવ
જય શ્રી કૃષ્ણ બેટા, આવજો વેલા વેલા પાછા અમાર ઘેરે.
હવ, જય શ્રી કૃષ્ણ.
રાત્રે એવું આવજો.
હવ, ચાલો ભાભી, જય શ્રી કૃષ્ણ.
ચલો મહિલા, જય શ્રી કૃષ્ણ.
Bye bye bye.
જય શ્રી કૃષ્ણ.
ચલો બાય બાય. ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે, બરાબર? કપડાં બપડા ચેન્જ કરી લીધા અને વાગવામાં ગાઈઝ 12:45 થઈ ગયો છે. બહુ જ લેટ થઈ ગયું છે ઘણા ટાઈમ પછી વ્લોગ એન્ડ કરવામાં. જો કે ગાઈઝ, અમે લોકો અહીંયાથી જ બહુ લેટ નીકળ્યા હતા, કારણ કે પ્લાનિંગ નહોતો અને મામાની તબિયત થોડીક વીક હતી, તો એવું વિચાર્યું કે જતા આવીએ અને મળતા આવીએ, કેમ કે પછી કમૂરતા પછી અત્યારે કમૂરતા છે ને તો થોડો ટાઈમ મળે, પછી તો બિલકુલ ટાઈમ નહીં મળે, કેમ કે મારી ઇવેન્ટ્સને એ બધું પણ રહેશે એટલા માટે. અને બહુ બધા લોકોની કોમેન્ટ્સ આવી છે કે મસ્ત મસ્ત નિશુ બોલે છે, નાનું નાનું બહુ મસ્ત છે, સારું છે કે તમે રેગ્યુલર વ્લોગ્સ મૂકવા લાગ્યા છો. તમે લોકો રેગ્યુલર વ્લોગ જોતા થઈ જાઓ એટલે હું રેગ્યુલર વ્લોગ પણ મૂકતી થઈ જઈશ. અને બસ આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.